ભાવનગર શહેરના વડવા નેરા વિસ્તારમાં એક મકાન પત્તાના મહેલની માફક ધડાકાભેર તૂટી પડ્યું. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના વડવા નેરા વિસ્તારમાં એક મકાન ધડાકાભેર તૂટી પડ્યું હતું. પત્તાના મહેલની માફક આ મકાન ધડાકાભેર તૂટી પડતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. બાજુમાં રહેલા મકાનને તોડી પાડવામાં આવ્યું હોય, જેના કારણે આ મકાન પડ્યું હોવાનું સ્થાનિક લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. મકાન પડ્યું હોય તેવો લાઈવ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સમગ્ર ઘટનાને લઈને ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.